નમસ્કાર મિત્રો, ફરીથી એકવાર આપણી પોતાની ઈ પંચાયત ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ડિજિટલ સેવા સેતુ પર વૃદ્ધ પેન્શનની અરજી કઈ રીતે કરવી. તો સૌપ્રથમ ડિજિટલ સેવા સેતુમાં જઈ અહીંયા પ્રી એપ્રુવ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયાથી આપણે એસજેઈડી સર્વિસ સિલેક્ટ કરવાની છે. સર્વિસ મેનુમાં સર્વિસના ઓપ્શન પર જઈ આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના પર જવાનું છે. આટલું કરવા પછી અહીંયા આપણે જે તે અરજદારનું નામ, સરનામું, આધાર કાર્ડની વિગત કરી વેરીફાઈ કરીશું, બેંક ડિટેલ કરીને વેરીફાઈ કરીશું અને સાથે જ આટલા પુરાવા આપણે અપલોડ કરવાના થતા હોય, પહેલેથી જ આ ડિટેલ આપણે સ્કેન કરીને તૈયાર રાખીશું. તો મિત્રો, અહીંયા મેં એક અરજદારની બધી જ વિગતો ફિલઅપ કરી દીધી છે. ત્યાર પછી અહીંયા એને હું અરજીને સેવ એઝ ડ્રાફ્ટ તરીકે સેવ કરી રહ્યો છું. આટલું કર્યા પછી અહીંયા એક અરજીનો નંબર આવશે. એના પછી આપણે પ્રી એપ્રુવ એક પ્રિન્ટ લઈ લઈશું, જેથી કરીને અરજી નંબર આપણને ઉપયોગી થશે આગળ. એની પ્રિન્ટ લીધા પછી અહીંયા આપણે અરજીને સબમિટ કરવાની છે. અરજી સબમિટ કરતાં અરજીનો નંબર આવી જશે. એને પણ આપણે એક પ્રિન્ટ લઈને સેવ કરી રાખીશું, જેથી કરીને અરજીનું સ્ટેટસ વગેરે જાણવા માટે આપણને ઉપયોગી થઈ શકશે. આટલું કર્યા પછી ડિજિટલ સેવા સેતુમાં જઈને ફરીથી એ એન્ટ્રીને આપણે ડિટેલ એન્ટ્રી કરવાની છે. અહીંયા આપણને એ અરજી દેખાય છે એસજીએડી સર્વિસની અંદર. ડી એમાં આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના એની ડિટેલ એન્ટ્રી કરીશું. અહીંયા અરજી નંબર સિલેક્ટ કરી અને વર્ષ જે હોય એ સિલેક્ટ રાખવાનું છે. એના પછી અહીંયા આપણે અરજીની ડિટેલ એન્ટ્રી પૂરી કરીશું. તો હું અરજીની ડિટેલ એન્ટ્રી અને અહીંયા આધાર અને બેંક ડિટેલ વેરીફાઈ કરી અને સેવ એઝ નેક્સ્ટ કરીશ. પહેલાં સ્ટેપમાં આધાર અને કોન્ટેક્ટ ડિટેલ આપણે ડન કરી દીધું છે. ત્યાર પછી પર્સનલ ડિટેલ અહીંયા એડ કરીશું. તો મિત્રો, અહીંયા મેં પર્સનલ ડિટેલ એડ કરી દીધી છે. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ પર જઈશું. હવે અહીંયા આપણે સર્ટિફિકેટ ડિટેલ નાખવાની છે, જેમાં ઉંમરના દાખલાનું જે હોય, જન્મ ઉંમરના દાખલાની તારીખ, કોને આપ્યો છે તે, રેસિડેન્ટ સર્ટિફિકેટ કોના દ્વારા આપવામાં આવ્યું છે તેનું નામ લખીશું, એની તારીખ લખીશું, બીપીએલની તારીખ કોના દ્વારા આપવામાં આવ્યો છે તે, બેંક ડિટેલ અને તે બેંક કોના તરફથી ઇસ્યુ કરવામાં આવેલી છે તેનું નામ લખી અને ફરીથી આપણે સેવ એન્ડ નેક્સ્ટ પર જઈશું. અહીંયા હું બધી વિગત ભરી લઉં છું.
મિત્રો, અહીંયા પૂરેપૂરી માહિતી હું બતાવી શકતો નથી, કારણ કે અહીંયા તે વ્યક્તિની પર્સનલ માહિતી હોય છે, જેથી કરીને આપ સમજી શકશો. તો મિત્રો, અહીંયા મેં તમામ સર્ટિફિકેટના જે પુરાવા કોના દ્વારા આપવામાં આવ્યા છે, કઈ તારીખે આપવામાં આવ્યા છે તે ફિલઅપ કરી લીધું છે. સેવ એન્ડ નેક્સ્ટ કરું છું. હવે છેલ્લા અહીંયા છેલ્લું જે એટેચમેન્ટનું જે ઓપ્શન છે, જે મેં એમાં અહીંયા આપણે age proof, resident proof, B P L letter અને બેંક ડિટેલના જે આપણે સ્કેન કરીને ડોક્યુમેન્ટ તૈયાર રાખ્યા છે તે અહીંયા અપલોડ કરવાના છે. મિત્રો, અહીંયા મેં બધા જ એટેચમેન્ટ અપલોડ કરી દીધા છે, ફોટો પણ અપલોડ કરી દીધો છે. હવે અહીંયા આપણે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. ફાઇનલ સબમિટ પર ક્લિક કરતાં આપણી અહીંયા એન્ટ્રી જે છે એને આપણે ફાઇનલ સબમિટ કરી દઈએ કરી શકીએ છીએ. ત્યાર પછી ફાઇનલ સબમિટ કર્યા પછી આપણે અહીંયા એપ્લિકેશનની પ્રિન્ટ લઈએ છીએ આવા પ્રકારની. આ પ્રિન્ટમાં પણ અરજદારના સહી કે અંગૂઠાનું નિશાન કરાવવાનું થતું હોય છે. હવે ફાઇનલ સબમિટ કર્યા પછી આ એન્ટ્રીને અહીંયાથી આપણે application send with scan document સાથે અહીંયા ટીક માર્ક કરીને સેન્ડ કરી દેવાની હોય છે. આશા રાખું છું કે આ વિડીયોથી જે મિત્રોને વૃદ્ધ પેન્શનની અરજી કરવામાં તકલીફ પડે છે તેમને ઘણી મદદ મળી રહેશે અને આવા જ બીજા માહિતી ભરેલા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આભાર.